આ વર્ષે દેશમાં બે દિવસ પહેલા ચોમાસું આવી ગયું છે. ચોમાસાએ કેરળમાં સમય કરતા બે દિવસ પહેલા એન્ટ્રી લીધી છે, પરંતુ હવે લાગે છે કે ચોમાસું નબળું પડી રહ્યું છે. હવામાન વિભાગના તાજેતરના ડેટા અનુસાર દેશમાં પહેલીથી સત્તર જૂન બે હજાર ચોવીસ વચ્ચે સામાન્ય કરતા વીસ ટકા ઓછો વરસાદ થયો છે. પૂર્વ અને ઉત્તર પૂર્વમાં વીસ ટકા, ઉત્તરમાં અડસઠ ટકા અને મધ્ય ભારતમાં ઓગણત્રીસ ટકા વરસાદ ઓછો થયો છે, જ્યારે દક્ષિણ ભારતમાં ગત વર્ષની સરખામણીએ સત્તર ટકા ઓછો વરસાદ થયો છે. આ સાથે જ હવામાન વિભાગે હીટવેવને લઈને પણ આગાહી કરી છે. દિલ્હીમાં છેલ્લા પાંત્રીસ દિવસથી તાપમાન ચાલીસ ડિગ્રીને પાર છે, ત્યારે આવતીકાલે દિલ્હી, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં હીટવેવની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જુલાઈ અને સપ્ટેમ્બર મહિના વચ્ચે લાનીના સક્રિય થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. આ મહિના વચ્ચે લાનીના સક્રિય થવાની પાસઠ ટકા સંભાવના છે, જેથી આ લાનીના સક્રિય થયા બાદ દેશમાં વરસાદ થશે. અને આગામી સમયમાં વરસાદને લઈને કેવી આગાહી છે, ચોમાસું કઈ રીતે આગળ વધી રહ્યું છે, ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું સહયોગી નેહા પાસેથી. જી નેહા.
જિજ્ઞાસા, જે પ્રકારે વાત કરવામાં આવે, કેરળમાં આ વખતે ચોમાસું બે દિવસ વહેલા જોવા મળ્યું હતું, પરંતુ હવે આ ચોમાસું છે તે નબળું પડી રહ્યું છે અને તેને જ કારણે જે વીસ ટકા વરસાદ છે તે જૂન મહિનામાં જે પડવો જોઈએ તેનાથી વીસ ટકા વરસાદ છે તે એકથી સત્તર જૂન વચ્ચે ઓછો છે તે નોંધાયો છે. ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાનો સમગ્ર પ્રયાસ કરીશું. જે પ્રકારે વરસાદ ઓછો થશે, દેશમાં જે ચોમાસું છે તે નબળું પડ્યું છે. જે પ્રકારે આપણે વાત કરી, આ વખતેનું ચોમાસું નબળું રહ્યું છે. એકથી સત્તર જૂન સુધી વરસાદમાં ઘટાડો છે તે જોવા મળી રહ્યો છે. કેરળમાં બે દિવસ ચોમાસું છે તે વહેલું આવ્યું હતું, વરસાદ વહેલો આવ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ચોમાસું નબળું પડ્યું હોય તેવું લાગી રહ્યું છે. સામાન્ય કરતા વીસ ટકા ઓછો વરસાદ થયો છે, એટલે કે એકથી સત્તર જૂન વચ્ચે જે વરસાદ થવો જોઈએ તેના કરતા વીસ ટકા ઓછો વરસાદ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. ચોમાસાની સ્થિતિ અંગે વાત કરીએ, દેશમાં ચોમાસાની સ્થિતિ અંગે એકથી સત્તર જૂન બે હજાર ચોવીસ પૂર્વ ઉત્તર પૂર્વમાં વીસ ટકા ઓછો, ઉત્તરમાં માઇનસ અડસઠ ટકા છે અને મધ્યમાં માઇનસ ઓગણત્રીસ ટકા, એટલે કે ઓગણત્રીસ ટકા ઓછો વરસાદ છે તે નોંધાયો છે. અને આ પ્રકારની સ્થિતિ છે તે દેશમાં જોવા મળી રહી છે. આકરી ગરમી પડી અને ત્યારબાદ જે ચોમાસાની સતત રાહ જોવાઈ રહી છે, વરસાદની રાહ જોવાઈ રહી છે, તેની વચ્ચે આ સ્થિતિ છે દેશમાં જોવા મળી રહી છે. દક્ષિણમાં અત્યારે સત્તર ટકા ઓછો જે વરસાદ છે તે નોંધાયો છે અને સમગ્ર દેશમાં વીસ ટકા જેટલો ઓછો વરસાદ છે તે અત્યાર સુધી જોવામાં આવી રહ્યો છે. એટલે કે એકથી સત્તર જૂનની આપણે જે વાત કરી રહ્યા છે, તમિલનાડુમાં એકસો ને અગિયાર ટકા, એટલે કે તમિલનાડુમાં ક્યાંક છૂટોછવાયો વરસાદ જોવા મળી રહ્યો છે, એટલે કે પ્લસ એકસો ને અગિયાર ટકા, એટલે કે સારો વરસાદ. આંધ્રપ્રદેશમાં પ્લસ ઇઠ્યોતેર ટકા વરસાદ છે, એટલે કે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક સારો એવો વરસાદ રહ્યો છે. તેલંગાણામાં પણ પ્લસ દસ ટકા છે, એટલે કે ત્યાં પણ દસ ટકા વધુ વરસાદ છે તે થયો છે. દેશમાં આ પ્રકારની વરસાદની સ્થિતિ છે. કર્ણાટકની વાત કરીએ, કર્ણાટકમાં પણ આપણે જે પ્રકારના દ્રશ્યો જોતા આવ્યા છીએ કે ઓગણીસ ટકા વરસાદ છે તે અત્યાર સુધી સારો રહ્યો છે.
મહારાષ્ટ્રમાં પણ પ્લસ છ ટકા વરસાદ રહ્યો છે, એટલે કે જેટલો વરસાદ એકથી સત્તર જૂન વચ્ચે પડવો જોઈએ તેનાથી છ ટકા જેટલો વરસાદ છે તે વધારે નોંધાયો છે. અને આ પ્રકારે દેશમાં વીસ ટકા, સમગ્ર દેશની વાત કરીએ વીસ ટકા ઓછો વરસાદ નોંધાયો છે. કેરળની વાત કરીએ છેતાળીસ ટકા ઓછો વરસાદ નોંધાયો છે. મધ્યપ્રદેશમાં ચોપન ટકા ઓછો વરસાદ છે તે નોંધાયો છે. હવામાન વિભાગ સતત આગાહી કરી રહ્યું છે. અનેક જગ્યાએ કાળઝાળ ગરમી હજી પણ પડી રહી છે. ક્યારે આવશે લાનીના? જુલાઈ સપ્ટેમ્બર વચ્ચે સક્રિય થવાની સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે હવે લાનીનાના દ્રશ્યો અને લાનીના આવી શકે છે. લાનીનાની સક્રિય થવાની પાસઠ ટકા જેટલી સંભાવનાઓ છે તે હવામાન વિભાગ વ્યક્ત કરી ચૂક્યું છે અને તેને જ કારણે અનેક જગ્યાએ વરસાદ આવી શકે છે. લાનીનાના સક્રિય થયા બાદ દેશમાં સારો વરસાદ થવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે લાનીના સક્રિય થાય ને ત્યારબાદ દેશભરમાં સારો વરસાદ છે તે આવી શકે છે. એટલે કે જે સ્થિતિ છે તેનાથી અસર છે તે જોવા મળી શકે છે. લાનીના આ સક્રિય થયા બાદ દેશમાં સારો વરસાદ છે તે આપણને જોવા મળી શકે છે. એટલે કે એવું કહી શકાય કે જે પ્રકારે કેરળમાં જે ચોમાસું આવ્યું હતું અને ત્યારબાદ જે નબળું પડ્યું છે હવે ગુજરાતમાં ચોમાસું, અને હવે તેને જ કારણે જે અસર છે તે જોવા મળી રહી છે. એકથી ને સત્તર જૂન સુધીમાં જેટલો વરસાદ આવવો જોઈએ, પરંતુ વીસ ટકા જે ઓછો વરસાદ છે તે નોંધાયો છે. જી જિજ્ઞાસા.
બિલકુલ નેહા, આભાર જાણકારી આપવા બદલ. તો ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડમાં ગરમી ઓછું થવાનું નામ નથી લઈ રહી અને હજુ પણ હવામાન વિભાગે આ રાજ્યોમાં હીટવેવની આગાહી વ્યક્ત કરી છે. વડોદરા એરપોર્ટને